સંદેશો એક જ છે કે ભારતની એકતા હંમેશાથી છે ને રહેવાની છે મેસેજ એક જ લઈને જઈ રહ્યો છું કે ભાઈ જે આતંકીઓએ આતંક મચાવ્યો છે આપણા દેશમાં આવીને અને ધર્મ પૂછીને ગોળી મારી છે તો એમનો એક મોટો જવાબ દેવા જઈ રહ્યો છું કે હું મારા સમાજમાં અન્ય સમાજમાં એક ફંડ રેઝિંગ મુવમેન્ટ ચલાવી રહ્યો છું કે જે ફંડ રેઝ થશે એમાં આપણા જે લોકો શહીદ થયા છે ભારત દેશના એ લોકોને પરિવારને મદદ કરીને સૌથી મોટો આતંકનો વિરોધ કરીશ વિચાર ચોક્કસ બધા ભારતીયોને આવ્યો જ હશે પણ મેં પહેલ કરી છે આ મુમેન્ટની એક બીજી વાત એ પણ છે કે ભાઈ હું તમામ મારા ખાસ કરીને મુસ્લિમ સમાજ સમગ્ર હિન્દુસ્તાનના કે ભાઈ તમે તમારી મસ્જિદોમાં અને દરગાહોમાં એનડીએફ નેશનલ ડિફેન્સ ફંડનું એક ફંડ બોક્સ હોવું જોઈએ ભલે વર્ષના પાંચ જ નીકળે પણ એ આ સૌથી મોટો આતંકનો વિરોધ હશે આ દેશ માટે ચોક્કસપણે હું મંદિરોનો કહેવાનું જ છું પણ હવે હું એક મુસ્લિમ સમાજનો યુવક છું પણ આ મારા મિત્ર બાજુમાં બધા ઉપાયલા છે હું એમને એક વિનંતી કરું છું કે ભાઈ શરૂઆત મુસ્લિમો કરે ત્યારબાદ હિન્દુ કરે એમના માટે આ મેસેજનું તો આપણે કામ કરી રહ્યા છે કે આપણે ફંડ રેઝિંગ કરી અને એમના પરિવારને પહોંચાડીએ જેથી કરીને એની આર્થિક મદદ કરી શકીએ આપણે જો આ યાત્રા કદાચ બે વર્ષે પણ પૂરી થશે પણ આપણે પૂરી કરવાની છે મારું નામ પૃથ્વીરાજસિંહ વાળા છે રમત ગમત સેલનો પ્રદેશ ભાજપનો કન્વીનર છું એટલે રાજકોટ મહાનગરનો યુવા ભાજપનો પ્રમુખ હતો સમગ્ર હિન્દુ સમાજને પહેલાં તો ગર્વ લેવાની વાત છે કે ભારતમાંથી એક મુસ્લિમ સમાજના દીકરા કે જે એકતાનો સંદેશ દેવા માટે એકતાની એકતાની ભાવના માટે અને પહેલગામ હુમલાની અંદર પાકિસ્તાન દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો એ હુમલાની અંદર જે આપણા પરિવારના જ કહી શકાય આપણા જ પરિવારના લોકો જે શહીદ થયા હતા એ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે અને શહીદોના પરિવારને આર્થિક ક્યાંક ને ક્યાંક નાના મોટું આપણે એમને મદદરૂપ થઈ શકીએ એ ભાવ સાથે અને એકતા યાત્રા જયારે લઈને નીકળવા હોય ત્યારે આપણે સૌએ પહેલા તો ગર્વ લેવો જોઈએ અમે અત્યારે રાજકોટ મહાનગર ખાતે બજરંગવાડી વિસ્તારની અંદર બાપુ અત્યારે પોરબંદર થી નીકળ્યા અને અત્યારે અમારા વિસ્તારમાં છે છે કિલોમીટર અંતર અંતર કાપ્યું આવનારા દિવસોની અંદર લગભગ મારા અંદાજ પ્રમાણે સત્તરસો કિલોમીટર જવું હજી બાપુ અંતર કાપવાનું છે પરંતુ આપ સૌ જોઈ શકો છો અત્યારે મીડિયાના માધ્યમથી આપ સૌ જોયું હશે કે બાપુના ચહેરા ઉપર ક્યાંય પણ આપને એક થાક નથી દેખાતો એક એમનો ઉત્સાહ છે પણ એ ઉત્સાહ છે અને થાક નથી એનું માત્ર એક જ કારણ છે કે બાપુનો ભાવ એવો છે કે ભાઈ સમગ્ર ભારતની અંદર હિન્દુ મુસ્લિમ અને દરેક જ્ઞાતિના લોકો દરેક ધર્મના લોકો એક થઈને અને આતંકવાદને તોડ જવાબ આપશે એના માટેની આ એકતા યાત્રા છે અને એમને અમે અત્યારે બાપુનું બજરંગવાડી વિસ્તારની અંદર અમે સમગ્ર હિન્દુ સમાજ મુસ્લિમ સમાજ દરેક ધર્મના લોકો અને દરેક જ્ઞાતિના લોકોએ સાથે મળીને અને બાપુનું અમે ઉષ્માભેર સ્વાગત કર્યું છે અને અમે આવનારા દિવસોની અંદર આગળ પણ બાપુને જ્યાં જરૂર પડશે એની અમે બાપુને બધી જ રીતે સહકાર આપવા માટે તૈયાર છીએ મુસ્લિમ સમાજના દીકરા જયારે સમગ્ર ભારતની અંદર એકતાનો સંદેશ દેવા નીકળ્યા હોય ત્યારે હું એક હિન્દુ સમાજની મારી એક વિનંતી છે કે આપણે પણ એ યોગદાન આપવું જોઈએ આપણે બધાએ પણ એમાં સાથે જોડાવવું જોઈએ જેમ મસ્જિદોની અંદર જેમ એક પેટી રાખી અને જે આ રીતે ફંડ ભેગું કરીને અને જે શહીદો થયા છે એમના પરિવારને મદદરૂપ થવાની વાત છે તો એવી જ રીતે સમગ્ર ભારતની અંદર પણ દરેક હિન્દુ સમાજે હિન્દુ મંદિરો જેટલા રહ્યા અંદર ભલે પછી યથાશક્તિ પાંચ રૂપિયા દસ રૂપિયા જેમને જે યથાશક્તિ હોય સ્વેચ્છા એ પોતાની ઈચ્છા જેટલું આપી શકાય એટલી મદદ કરવી જોઈએ દરેક હિન્દુ મંદિર ની અંદર પણ આ રીતે એક વ્યવસ્થા ગોઠવાવી જોઈએ